નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
બોટાદ જિલ્લામાં પાંચ દિવસ પવન સાથે વરસાદી ઝાપટાએ પાકને ભારે નુકસાન કર્યું છે. ત્યારે બોટાદના ખેડૂતો દ્વારા સરકાર પાસે યોગ્ય મદદની માંગ કરવામાં આવી છે. હવામાન ખાતાની આગાહી મુજબ દેશના પશ્ચિમ ભાગમાં સક્રિય થયેલ વરસાદી સિસ્ટમે સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવ્યો હતો. ત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓમાં શહેર, ગામડાં જળબંબાકાર થયા હતા. ત્યારે અસંખ્ય લોકોને જાનમાલનું નુકસાન પણ થયું છે. ત્યારે બોટાદ જિલ્લામાં વિવિધ પાકોને થયેલ નુકસાન પણ મોટા પ્રમાણ થયું હોવાનું જાણવા મળે છે. બોટાદ જિલ્લામાં વરસાદી પવન સાથે થયેલ વરસાદના કારણે ખેતરોમાં ઊભા પાકને ભારે નુકસાન આવ્યું છે. બોટાદ તાલુકામાં ફળફ્રૂટ, શાકભાજી, જમરૂખ, સીતાફળ, તલ ખાસ કરીને કપાસના વાવેતરમાં નુકસાન જોઈ શકાય છે. કપાસના છોડવા નાના હોવાના કારણે પવનનો માર સહન કરી ગયા હોય તેવું જણાઈ રહ્યું છે, પરંતુ છોડવા પર લાગેલા કપાસના ફૂલ અનેક છોડવા ઉપરથી ખરી ગયા હોય તેવું જોવા મળે છે, જેના કારણે કપાસના વાવેતરમાં ભારે નુકસાન થાય તેવી ભીતિ છે. આ છોડવા પર ફૂલ થયા પછી તેમાંથી જીંડવું બને છે અને જીંડવામાંથી ત્રણથી ચાર વખત કપાસ લઈ શકાય, પરંતુ છોડવા પર લાગેલા ફૂલો ખરી જવાને કારણે ખેડૂતોને મુશ્કેલીમાં વધારો થયો છે. ફરી આ છોડવાને ખાતર આપી માવજત કરવી પડે ત્યારે ખેડૂતને ખર્ચ પણ વધી શકે છે. ત્યારે ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરવામાં આવી છે.
મારું નામ સોમાભાઈ.
આજે બોટાદ જિલ્લામાં જ વરસાદ પડ્યો હતો અને ખાસ કરીને વાવાઝોડા જેવી સ્થિતિ હતી. કેટલું નુકસાન અને કેવું કયો કયો પાકો આપણે વાવ્યા હતા?
અમારે પાક કપાસ છે, જમરૂખ છે, સીતાફળ છે. બધામાં ફાલ ખરી જવાનો પ્રોબ્લેમ થયો છે પવન અને વાવાઝોડાના હિસાબે. પવન બે ત્રણ દિવસ વરસાદ આવ્યો, પછી એક દિવસ પવન એકદમ આવ્યો હતો, એટલે પવનના હિસાબે ફાલ પુષ્કળ ખરી ગયો છે.
એટલે ખાસ આમ કેટલા વીઘામાં કેટલું નુકસાન?
મારે તો પચાસ વીઘા છે, જમરૂખ અને સીતાફળ ને કપાસ થઈને એ બધામાં થોડું વધતા ઓછું નુકસાન છે. જમરૂખમાં ફાલ બેસતો એટલે ફાલ એમાંય નાના નાના ફળ ખરી ગયા છે, સીતાફળમાં ખરી ગયા છે અને કપાસમાં ફાલ ખરી ગયો છે.
એટલે આપ શું માંગ શું કરો છો?
અમારી માંગ એવી છે કે સરકાર સર્વે કરે અને બધા ખેડૂતને આ જ પ્રોબ્લેમ બધા વિસ્તારમાં છે તો સર્વે કરીને યોગ્ય કરી અને વળતર આપે એ અમારી માંગ છે.
આપનો પરિચય?
ભારતીય જિલ્લા ભારતીય કિસાન સંઘ જિલ્લાના પ્રમુખ ઇન્દ્ર સિરાઈ હતા. અને
ચાર પાંચ દિવસથી અત્યારે વરસાદ આવી રહ્યો હતો અને ખેતરમાં નુકસાન પણ થયું છે એ સમાચાર મળી રહ્યા છે. ખરેખર શું હકીકત છે?
આજે ત્રણ ચાર દિવસથી સતત વરસાદ પડતો અને સાથે પાછો ચોથે દિવસે, ત્રીજે દિવસે વાવાઝોડું આવ્યું, એટલે કપાસની અંદર સાપવા અને ફાલ ગજબનો કર્યો અને છોડવા પણ ભાંગ્યા છે. પણ દરેક પાકની અંદર અત્યારે નુકસાન દેખાય છે. કપાસ ખાલી માત્ર છોડવા જ ઊભા છે અને જે પાંચ દસ ઝીંડવા છે એ માત્ર છે અંદર, અને બાકી સાપવા અને જે અંદર ફાલ હતો એ બધો ખરી ગયો છે. તો આ બધાએ અનેક પ્રકારની જે વાવેતર કર્યું છે, સોયાબીન, પછી જમરૂખ છે, સીતાફળી છે, આ બધાની અંદર નુકસાની ભયંકર છે. તો હવે આ સરકારને અમે એમ કહીએ છીએ કે સહાય આપે કે ના આપે એને અમે કંઈ વાંધો નથી, પણ સરકાર ખેડૂતોને ખાતર માટે વ્યવસ્થા કરે અને દરેક ખેડૂતોને થોડું થોડું ખાતર આપે તો અમારી એવી અપેક્ષા છે કે કિસાનો પગભર થાય. અત્યારે કપાસની અંદર નવેસરથી ઘૂંટવો પડશે, એકડો ઘૂંટવો પડશે. આ બધું ફાલ ને સાપવા નાશ થઈ ગયા છે. અમે અત્યારે જાત તપાસ કરી બોટાદ જિલ્લાની અંદર દરેક તાલુકા ગામડાની અંદરથી રાણપુર છે, બરવાડા છે, બોટાદ, ગઢડા, આ બધામાંથી અમારી પાસે ફરિયાદ આવી. પછી અમે આજે જાત તપાસ કરી તો સો ટકા સાચી વાત છે, ખેડૂતોને કપાસ સાપવા બધા ખરી ગયા છે. તો ખેડૂતોને વહેલા તકે ખાતરનું આયોજન કરે સરકાર, અને જેમ ફૂલની ફૂલની પાંખડી અમારા મોઢામાંથી આવેલો કોરિયો અત્યારે સરકાર આમ કહીને તો કુદરતે ઝૂંટવી લીધો.